Haridwara તો તૈયાર થઈ ગયા, અહીંયા ફ્રેશ થઈ ગયા. આ હોટલ રોકાણા હતા અને જાવી માગે. હાલો તારે આપણે જઈને જાવી એક કોટ લઈ જાય ફરવા, ત્યાં જાવી. આપણા પોપટભાઈ છે, જાવી ફરવા. આવ્યા માણા જાવી ટીકા લઈ જાય અહીંયા. આપણે કઈ પહેલ નથી, લઈ જાય અહીંયા જવાનું, રખડવાનું, મોજ કરવાની. આ જો અક્ષય આવડે, તમે ઓળખો હો. આ મુનાભાઈ, મેહુલ, આ પોપટ, આ બલરામ, આ આપણા ભીમાભાઈ પોતે.
મેહુલ મેહુલ
મામા કહેવાના ભીમાભાઈ વારી.
આ ભીમા મામા લોને ભાઈ, આ ધવો, આમ જવા દો. આવડે અભુ આમ નહીં આવી ગયું છે. આ બિલેશ્વર, એક નામ લખ્યું છે શ્રી બિલકેશ્વર દ્વાર. અહીંયા જઈ ફરવા આપણે આવી ગયા બધા. આપણે આવી ગયા છે મંદિરે દર્શન કરવા. જોવો તમે વાંહે વાંહે જઈ. છોકરો અગાડે હા જઈ આવડા ભાઈ બલિકા જેવો વારા ફરતી બધા. હાલે લે. તમારે નકરા મંદિર છે એટલે આવી જાય બીજા મંદિરે પગે લાગવા, દર્શન કરવાના. આ દર્શન જ કરવાના છે નકરા. પગે લાગીને દર્શન કરીને આપણે આવતે જાય. એક આવું લોકેશન છે અહીંયા, મસ્ત ફોટા પાડી એવું છે. થોડાક ફોટા પાડી લઈશું, પછી રખડશું. આ હે ધવો આપણો ધવો લીટી. આવી મંદિરે પગે લાગવા બધા મિત્રો, બધા હારે જ છે. બધા રખડવી, મોજ કરવી. તને કેવી મજા આવે છે?
હા, મજા આવે હો.
બહુ મજા આવે ને?
હા, ફૂલ ફૂલ ફૂલ.
હા, એ હાલો જાવી અહીંયા જે મંદિર છે આ રહ્યું ઈ. જઈ હવે કરી નાખ્યું અમે. પછી એક પુલ ઉપર ચડી ગયા છે બધા. પુલમાં ચડીને ઉતર્યું છે હવે. વચમાં આવી ગયો તો પુલ એક નાનો એવડો બધા ચડી ગયા છે.
Ganga નદીનો.
આવડો હે, બહુ નાનો નથી. પૂર પાર કરીને અહીંયા મંદિર આવ્યા પગે લાગવા. શ્રી ગૌરી કુંડ માં ભગવતી તપસ્થલી હે, ये मंदिर है, यहाँ पे आ गए हैं हम. ફોટાનો શોખીન જીવડો નદીમાં ફોટા પાડવા ગયો તો ગમે આવ્યા છે ફોટા પાડીને. આ બધા ફોટાના શોખીન જીવડા છે. આ તો ગમે ત્યાં ફોટા પાડવા ઊભા રહી જાય, ગમે ત્યાં. આ પાણા હુલ્યા બધા કરતા હશે. આવો આને થતું શું હશે તમને ખબર છે? કોઈને ખબર હોય તો કહેજો. જ્યાં જ્યાં જોયું ને ત્યાં નકરા પાણા જ છે બધી. આ ડગડી કરે છે, શું થાય એ ખબર ન પડતી કઈ. નકરા પાણા.
બધે જુઓ. પાછા આવતા રહ્યા રૂમે, ઘડી ખુઈશું, ખાઈશું, મોજ કરશું, પછી જઈશું સાંજે Ganga ઘાટે નાવા. આવતા રહ્યા રૂમે, ઘડી ક્યાં હુઈ જઈશું, ફ્રેશ થઈ જઈશું, પછી જવાનું છે નાવા. તો ઘડી ક્યાં હુઈ જઈએ. હાલો બધાય. રાંધવાનું ચાલુ કરી નાખ્યું છે. અક્ષય ડુંગળી કાપે છે. કેવું લાગે અક્ષય? મોજ ને?
સ્પેશિયલ રસોઈ આવે એમ પેલા
યસ. આ અવાજ કેમ આવો થઈ ગયો?
ગળકું કર્યું.
ગલકું થઈ ગયું છે. હા, ગોળનું કામ ચાલુ છે. પાછું ભાઈ ગોળ કાપે છે. આ થોડા આપણા કારીગર, આ રસોઈયા, ચશ્મા પહેરીને તો ગોળ ભાંગવાનો, ગોળ ભાંગવાનું કામ ઊંચા ભાઈ.
સ્પેશિયલ રસોઈ અમારો કહી દે.
પાછું આમ જુઓ તમે, શાક કરીને ગોળ ભાંગે છે ઊંચા ભાઈ. બધું છે અમારું. આ રાંધ્યા બપોરનું બહાર ચાલુ છે, શાકનું કંઈક બધું કામ કરે છે મુન્નાભાઈ રોટલી વાળા.
આવડે ને દોઢ ને તને બે ગયો કઈ.
દવા તૈયાર થાય આજે.
હવે પદુડો લો.
પાતરી કરો, પાતરી રોટલી વાળા પાતરી હો ઉમા, ખાઓ પાતરી. પોપટ આવી ગયો ખાવા. આવે ખાવા માંડ્યો, શાક આમ ભરવા માંડ્યો એ રીસું. અક્ષય, કેવું ખાવાનું લાગ્યું?
સુપર હો, બહુ મજા આવે.
ફરવાની જઈ મજા આવે? મોજ કરો, ખુશ રહો.
બહુ જતા
સાઈઝ કેવી લાગી?
સાઈઝ એક નંબર, બહુ રેગડા છે એમ જોને.
ખાલી કરી નાખે ગલા રાખો, ગલાસ ખાલી કરી નાખ્યો.
સસ્તું Haridwara માં જાજુ નાખી દીધું એટલે. આ ગોવા પોતો પોતો માખણ ગયો.
ફૂલ પૈસા વસૂલ કરવા આયા આપે, પૈસા વસૂલ કરીને જવાના એમાં તો Haridwara ના.
પૈસા વસૂલ.
આ આવી ગયા Ganga નદી નાવા, Ganga ઘાટે આવી ગયા. હવે આ નાવાની જગ્યા હારી ગોતવી, નાવા વહી જવું છે. ડૂબકી મારી પછી નીકળી ગયા આમ બધા. હવે આરતીમાં નાઈ લીધું છે, હવે ડૂબકી મારી લીધી, ડૂબકી મારીને જઈએ હવે આરતીમાં. Ganga આરતીમાં જવાનું છે. જોઈજો તમે આગે આગે તમને દેખાડી, જોઈ લો આ ગંગા આરતી कुछ ही देर में स्टार्ट होगी.
થઈ જાય ગંગા આરતી પૂરતી. ખસકાય અહીંયા રૂમ બાજુ જવાનું રૂમે. આ જોઈ લો રાતનો નજારો. હવે Haridwara ની બજારમાં જઈ રૂમે, બધા રૂમે જઈને આવી ગયા રૂમે. હવે થોડુંક નહીં ધોઈને ફ્રેશ થઈ જાય, પછી જવાનું આપણે થોડુંક રાંધવાનું, રાતનું ખાવાનું કરવાનું છે ને.
જો અમારા પ્રિન્સિપલ ટમેટા કાપે છે. આ અમારો પોપટ ચા પીનાનો, ચા પીનાનો પોપટ તોય ટમેટા કાપે બચારો. પોપટ ટમેટા કાપે.
અમારો છોકરો ફૂલ છાશમાં બાકા જીતી.
જો ખાવા બેસી.
આશિક અમારા આશિક. આ પોપટને કઈ સડા કર્યા પહેલાની વસ્તુ છે. હું આ નીકળી પડ્યો. રાતે લાગી હતી ભૂખ, તો થોડું કટક પટક કરી નાખ્યું. ભાઈબોને ખુલ્લા નાસ્તામાં ઠેલો બધાય. અડધી રાતે 12 વાગ્યા ખાઈ હો બધા અમે. 12 વાગ્યા ભૂખ લાગી. હવે હું જવાનું છે. હવે મળીએ આવતીકાલે બીજા બ્લોગમાં.